જય મા મોગલ મિત્રો, હું છું Nil soni અને આજ આવી ગયો છું નવા વીડિયો સાથે. આજ આપણે મા મોગલના દર્શન કરવા જશી કબરાઉ માતાના ધામમાં, તો તમે બન્યા રહેજો. આજ આપણે વીડિયો બહુ જ મસ્ત રહેવાનો છે, ઇન્ટરેસ્ટિંગ, તો એન્ડ સુધી જોજો. આજ આપણે માતાનો ઇતિહાસ જાણશી, ત્યાં આપણે તમને હું માતાજીના દર્શન પણ કરાવીશ અને કબરાઉ આપણે તમારે આવવું હોય માતાના ધામમાં તો કેવી રીતના આવવું, ક્યાંથી આવવું અને ત્યાં શું વ્યવસ્થા છે. અને આજે 2024ના નવા વર્ષમાં પહેલો જ મંગળવાર છે, તો માતાનો હુકમ થયો છે, તો આજે આપણે મા મોગલના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આજનો વીડિયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, તો બન્યા રહેજો. જય માતાજી મિત્રો, હું અત્યારે ભચાઉ બસ સ્ટેશન આવી ગયો છું અને તમારે મોગલમાના દર્શન કરવા સૌપ્રથમ તમારે અહીં ભચાઉ બસ સ્ટેશન કે ભચાઉ સિટી આવવું પડશે. ત્યાંથી તમારે ભચાઉ ગેટની બારે અહીં નીકળતા જ તમારે લેફ્ટ સાઈડ માતાજી જવા માટે થઈ નાના મોટા સાધનો ભરાતા હોય છે, તમારે ત્યાં બેસી જવાનું છે અને મા મોગલના દર્શન કરવા પહોંચી જવાનું છે. તો ચાલો બને રહેજો, તમને હું સંપૂર્ણ માહિતી જણાવવાનો પ્રયાસ કરીશ. આજે આપણે માતાજીના ઇતિહાસનું પણ માહિતી લેશી. આ વીડિયો બહુ જ મજેદાર રહેવાનો છે, તો બન્યા રહેજો. અને આ રસપ્રદ માહિતી લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.
દોસ્તો, આ છે ભચાઉ બસ સ્ટેન્ડ. તો સૌપ્રથમ તમને હું એક્ઝેક્ટ બતાડું કે આવી રીતના તમે ભચાઉ બસ સ્ટેન્ડથી બહાર આવશો તો આ જે ભચાઉનું મેઇન પ્રવેશદ્વાર છે. આ સાઈડ ઓટો છે એ ગામમાં લઈ જવા માટે છે. તો આપણે રોડ ક્રોસ કરી અને સામેની સાઈડ જવાનું છે. આ તમે ભચાઉનો મેઇન પ્રવેશદ્વાર છે. આપણે ઓપોઝિટ સાઈડ જઈએ છીએ. આ કાકા સામેની સાઈડ આંગળી ચીંધી રહ્યા છે.
અહીં મિત્રો આ ગેટ પાસે તમને અહીં પાછળ તમે જોઈ શકો છો, આ બધા સાધન મા મોગલ માતાએ તમને પહોંચાડી દેશે અને આશરે 30થી 40 અને રૂપિયામાં તમને છેક માતાના દર્શન સુધી કબરાઉ પહોંચાડી દેશે.
તો દોસ્તો, મારી પાછળ તમે જોઈ શકો છો કે ભાવિક ભક્તો રિક્ષામાં અને જીપ વાહનોમાં બેસી રહ્યા છે.
કિલોમીટર આવશે મંદિર કાગેશ્વર.
પહેલા જ આપણે અહીંથી જઈએ એટલે પહેલા મામાદેવનું 1 કિલોમીટર મંદિર આવશે, બરોબર?
આ એક કિલોમીટર મામાદેવનું મંદિર આવે અને પછી એનાથી આગળ જાઓ ને એટલે આ 9 કિલોમીટર ઓલું કાગેશ્વર મંદિર આવશે.
હા, અને કયું ગામડું કીધું? શીકરા.
શીકરા.
શીકરા પછી સીધું કાગેશ્વર મહાદેવનું મંદિર, બરોબર ને?
હા, કાગેશ્વરનું મંદિર,
અને એના પછી બીજા 8 કાપી એટલે કબરાઉ મોગલધામ.
મોગલ ધામ.
તો
ઉબાડીથી વરી જવાનું.
મિત્રો આપણે કાકા પાસે માહિતી લીધી. આપણે આજે કબરાઉ મોગલધામ માતાના દર્શન સાથે સાથે કાગેશ્વર મહાદેવના પણ દર્શન કરશી અને અહીં ભચાઉ માત્ર 1 કિલોમીટરના અંતરે મામાદેવના મંદિર છે, ત્યાં પણ તમારે હું દર્શન કરાવીશ, તો બન્યા રહેજો. કાકાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી.
દોસ્તો, તમે રિક્ષા અને જીપમાં બેસીને આવતા હો તો ઠીક છે, તમને છેક મોગલ માતાના ધામ એટલે કબરાઉ માતાના મંદિર સુધી પહોંચાડી દેશે. પણ તમે જો પ્રાઇવેટ વાહન લઈને આવતા હોય અને તમારો રસ્તો ના ખબર હોય તો મેં આ મેપનું જે છે એ પણ મેં સ્ક્રીનમાં આપી દીધું છે, તમે જોઈ શકો છો. માત્ર 16 કિલોમીટરના અંતર છે અને ભચાઉ દુધઈવાળો આપણે હાઈવે લેવાનો છે. તો એક્ઝેક્ટ તમે શીકરા થઈને નીકળવાનું છે. તમે મેપમાં બધી ડિટેલ જોઈ શકો છો. વચ્ચે કાગેશ્વર મહાદેવનું મંદિર પણ આવશે, મેપમાં તમને દેખાશે. અને ઠેર ઠેર તમને મોગલમાં તરફ જવાના રસ્તાના બોર્ડ પણ લાગેલા હશે, જેથી તમને કોઈ પણ ચિંતા કરવા જેવી નથી. લાસ્ટ કબરાઉ ગામ આવશે, ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ વળવાનું છે. મેન એક પ્રવેશ દ્વાર આવશે, ત્યાંથી અંદર લેફ્ટ સાઈડ 2 કિલોમીટર જવાનું છે. તે પણ હું તમને આગળ વિડીયો દ્વારા બતાવીશ. આવી રીતના જે વળવાનું છે એ 2 કિલોમીટર અંતર કાપી અને પછી આપણે મા મોગલના ધામમાં એટલે કે શ્રી મણિધર Mogal Dham Kabrau આપણે પહોંચી જશે. તો મિત્રો, તમને આ માહિતી રસપ્રદ લાગી હોય તો જરૂરથી જય મા મોગલ કોમેન્ટ કરજો અને બીજાને પણ ભાવિક ભક્તોને આ વિડીયો જરૂર શેર કરજો, તો કોઈને આ માહિતી કામ લાગશે. એ પણ એક સેવાકીય કાર્ય છે અને તમારી આંગળી ચીંધવાથી એ માતાના દર્શન કરવા આવે અને એને દર્શન કરવામાં સરળતા રહે. તો જય મા મોગલ મિત્રો. દોસ્તો, આપણે મોગલધામ જતા હોઈએ અને સફરમાં રસ્તામાં આપણે મોગલમાનું ભજન ના સાંભળીએ તો એ તો અધૂરું કહેવાય. તો મારું ફેવરેટ સોંગ છે કયું કે આપણે હા મોગલ છેડતો કાળો નાગ, જે કીર્તિદાનભાઈ ગઢવીએ ગાયું છે અને રુચિતાબેન શાસ્ત્રીજીએ ગાયું છે. તે ઓરિજિનલ સોંગ તમે યુટ્યુબમાં જરૂર સાંભળજો, મારું ફેવરેટ છે અને બહુ જ મસ્ત છે. તો તમે બોર ન થાઓ તો બે પંક્તિ ગાઉં છું અને એમ માતાની ભક્તિ કરી અને આપણે આપણા સફરને જલ્દી જલ્દી પહોંચી જઈએ અને મા મોગલના પછી તમે દર્શન કરી શકો. તો ચાલો હવે આપણી યાત્રાને આગળ વધારીએ અને માનું સોંગ સાંભળતા સાંભળતા આપણે સફરને આગળ વધારીએ. એ મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. હે મોગલ નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય, હે મોગલ નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય, હે મોગલ લાખોમાં એક દયાધામ જેવી છે. દોસ્તો, કબરાઉ ગામ આવી ગયું છે, તમે સામે જોઈ શકો છો. એસટી બસ જીઆરટીસીની પણ અહીં આવશે.
તો એક્ઝેક્ટ તમારે હવે થોડુંક આગળ જઈ અને લેફ્ટ સાઈડ વળવાનું છે. મેન એક પ્રવેશ દ્વાર આવશે એ હું તમને જણાવીશ. તો એ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. એ માની આંગળી ન ચિંધાય, એ માની આંગળી નો ચિંધાય, કુડા સુગંધ નો ખવાય. એ માની આંગળી ન ચિંધાય, કુડા સુગંધ નો ખવાય. એ જ્યારે પંડમાં આવે આઈ પ્રલય કાળ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. મિત્રો, સામે તમને જય શ્રી રામ લખલ હનુમાનજીનું મંદિર દેખાશે. બસ આ જ એક લોકેશન યાદ રાખવાનું છે અને આગળ તમને બોર્ડ હેડિંગ વંચાશે કે ડાબી તરફ શ્રી મણિધર મોગલધામ કબરાઉ તરફ માત્ર 2 કિલોમીટર છે એવું હોર્ડિંગ દેખાય. બસ તમારે લેફ્ટ સાઈડ વળી જવાનું છે અને સામે જ તમને આવો મસ્ત એક પ્રવેશદ્વાર દેખાશે. બસ હવે ક્યાંય નથી વળવાનું, સીધું તમારે જ્યાં સુધી મોગલધામ ના આવે ત્યાં સુધી ચાલ્યું જવાનું છે. તો ચાલો મા મોગલનું નામ લઈ અને આપણે આપણી યાત્રાને આગળ વધારી અને પ્રવેશદ્વાર વાટે આપણે અંદર જઈએ. જય મા મોગલ. એ મોગલ રીજે આપે રાજ, એ મોગલ રીજે આપે રાજ, મોગલ ખીજે વડે દાટ. એ મોગલ રીજે આપે રાજ, મોગલ ખીજે વડે દાટ, મોગલ ચારણ કીડી બાળ, મોગલ દેવ એવી છે. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. હે માને તરવાળો દેવાય, કાકણ ભેડીઓ પૂજાય. હે માને તરવાળો દેવાય, કાકણ ભેડીઓ પૂજાય. મોગલધામ કબરાઉ માત્ર 1 કિલોમીટર. આવા તમને હોર્ડિંગ ઠેર ઠેર દેખાશે, એટલે તમે હોર્ડિંગના સહારે પહોંચી જશો. એ કવિ આપ ગુણ ગાય, કવિ આપ ગુણ ગાય, મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. મોગલમાના ધામ એવા કબરાઉ ધામ આપણે પહોંચી ગયા છીએ અને અહીં પાર્કિંગની મસ્ત સુવિધાઓ છે. તો પહેલે આપણે પાર્ક કરી લેવાનું વાહન અને પછી ચાલો હવે તો આપણે માતાના દર્શન કરીએ અને ઇતિહાસ વિશે જાણશી. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી વિડીયો જોજો અને જરૂરથી બીજા ભાઈઓ મોગલ છોરુને આ વિડીયો શેર કરજો અને મોગલમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.
મા મોગલ ખૂબ દયાળુ છે. તમારા બધા વતી હું માના દર્શન કરીશ. અંદર વિડીયો શૂટિંગ એટલું અલાઉડ નથી, પણ તેમ છતાં હું એલઈડી જે ટીવી લગાડેલો છે તેમાં તમારે માતાજીના દર્શન કરાવવાનો પ્રયાસ કરીશ. અને બહારનું જે પરિસર છે તેટલા સુધી, જ્યાં સુધી શૂટિંગ થતું હશે ત્યાં સુધી કરાવીશ. અને અંદર હું તમારા બધા વતી દર્શન કરીશ અને માતાને પ્રાર્થના કરીશ, બધા ભાઈઓ બહેનોનું સર્વની મનોકામના પૂરી કરે અને મા દયાળુ સર્વની આશા પૂરી કરે. જય મા મોગલ. ચાલો મિત્રો, અહીં મંગળવારે બહુ જ લોકોની ભીડ હોય છે. મંગળવાર તથા રવિવારે અહીં બહુ જ ભીડ હોય છે અને મંગળવારે તો ખાસ એકદમ મેળા જેવું વાતાવરણ હોય છે અને માનવ મહેરામણનું એકદમ ટોળે ટોળું અને ભાવિ ભક્તોની બહુ જ ભીડ જોવા મળશે. તો તમે મારી સાથે જુઓ, તમને કેવું માતાના બધા ભક્તો અને આજુબાજુ તમને જે બજાર ભરાણી છે એ દેખાય છે. તો આ આપણે આવી ગયા છીએ મા મોગલના ધામ સામે. આઈ શ્રી મણિધર મા મોગલ વડવાળી લખેલ છે. અંદર તો શૂટિંગ અલાઉડ નથી, હું તમને બહારથી દર્શન કરાવું. અને સામે ટીવી લાગેલ છે, એલઈડી લાઇટ, એમાં હું તમને દર્શન કરાવવાનો પ્રયાસ કરીશ. મિત્રો, હવે વાત કરશી મા મોગલના ઇતિહાસ વિશે. તો મા મોગલ ચારણ હિન્દુ ધર્મના એક દેવી છે, જે ખાસ કરીને ચારણ અને આહિર સમાજમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આમ તો 18 વર્ણના લોકો માને પૂજે છે અને બહુ જ શ્રદ્ધાથી માને છે, પણ સૌરાષ્ટ્રમાં તેનું વધારે મહત્ત્વ રહેલું છે. મા મોગલના દર્શન કરો મિત્રો. જય મા મોગલ. અંદર તો અલાઉડ નથી, તમને ઓનલાઈન પેક જે મળ્યા છે એના દ્વારા દર્શન કરાવું છું. તથા સામે એલઈડી ટીવીમાં મણિધર બાપુ અને મોગલમાના દર્શન તમને કરાવવાનો પ્રયાસ કરું છું. મિત્રો, અહીં રવિવારે અને મંગળવારે મહાઆરતી થાય છે. મંગળવારે મહાઆરતીના અમને લાભ મળ્યો દર્શન કરવાનો. 12:30 વાગે મહાઆરતી થાય છે, જેનો ટાઈમ તમે નોંધ લેશો. તો તમારે અહીં મહાઆરતીનો લાભ લેવા હોય તો આવી શકો છો. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગુડા ગામમાં મોગલમાનું મંદિર આવેલું છે. બીજું હજી એક, જે એક અંદાજ મુજબ 400 વર્ષ જૂનું છે, 400થી 450 વર્ષ. અને ભગુડામાં દર્શન કરવા આવતા ભક્તો પોતાના અધૂરા કામ કે તકલીફો માતાજી દૂર કરે તે માટે તરવેડા પ્રકારની એક બાધા માનતા હોય છે, જેની મને નેટથી જાણકારી મળી તો થયું તે ભાઈઓ બહેનોને જણાવી દઉં.
મા મોગલના આ ધામમાં છે દિવ્ય શક્તિનો વાસ. નથી કોઈ દ્રષ્ટિ, મોગલ ખુદ કરે છે આ ભવ્ય ધામનું સંચાલન. આ ભવ્ય, અવિસ્મરણીય, રહસ્યથી ભરપૂર અને રોચક કહાનીઓ સાથે સંકળાયેલું અને જોડાયેલું આ મોગલમાનું આ ધામ કચ્છના કબરાઉમાં આવેલું છે અને ભચાઉથી માત્ર 16 કિલોમીટરના અંતરે કબરાઉ મોગલધામ આવેલું છે. ગુજરાતમાં આવેલું એક એવું મંદિર જ્યાં માથું ટેકવાથી મળે છે આશીર્વાદ. વર્ષો જૂના રોગને માતા કરી દે છે દૂર, જ્યાં નથી સ્વીકારાતી દાન દક્ષિણા. કચ્છના કબરાઉમાં બિરાજમાન મા મોગલ પૈસા નહીં, ભક્તોના ભાવની ભૂખી છે. ચાલો આજે આપને લઈ જઈએ મણિધર વડવારી મોગલ માતાના દરબારમાં. તો મિત્રો, બાપુ પાસેથી તમે અવારનવાર આ વાત સાંભળી હશે. બાપુ અંધશ્રદ્ધાના વિરોધી છે અને શ્રદ્ધા ચોક્કસ કરો. તમે તમારે કોઈ પણ રોગ થયો હોય તો ડૉક્ટરની પણ સલાહ લો અને સાથે સાથે મા મોગલ પર શ્રદ્ધા રાખો. મા તમારું કામ જરૂર પૂરું કરશે, તો શ્રદ્ધા જરૂર રાખો. અંધશ્રદ્ધાના બાપુ પણ ચોક્કસ વિરોધી છે. ગુજરાતમાં ઘણા દેવી દેવતાઓના મંદિર આવેલા છે. આ મંદિરમાં અવારનવાર દેવી દેવતાઓના ચમત્કાર આપતા હોય છે, પણ કહેવાય છે ને કે જો આપને વિશ્વાસ હોય તો જ આપનું કામ પૂરું થાય છે. ભગવાન પર ભરોસો હોવો ખૂબ જરૂરી છે. ખરા હૃદયથી કરેલો સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે છે. કબરાઉમાં આવતા શ્રદ્ધાળુઓને માતાજી પ્રત્યે અખૂટ આસ્થા જોડાયેલી છે. કચ્છના કબરાઉમાં બિરાજમાન મા હાજરા હાજર છે અને ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. તમે પણ માનતા રાખો તો શું ધ્યાનમાં રાખવું? તો બાપુ અવારનવાર કહે છે કે માનતા કોઈ પણ મોટી રાખો તો કોઈને રૂપિયા રોકડા આપવાની, સીધો બાપુને સંપર્ક કરો અને કાં પછી નાની મોટી એવી માનતા હોય તો તમે માતાજીનો દીવો કરી અને તમારી બેન, કુંવાસીયું કે નણંદ, ફૈબા કે કોઈ પણને પ્રેમથી દુઃખી દીકરી કે ગરીબ દીકરીને આપી અને મા મોગલનું અંતરથી સાચા હૃદયથી યાદ કરી અને માનતા પૂરી કરી શકો છો. માતાના ઇતિહાસ અને પ્રાગટ્યની વાત અવારનવાર જે બાપુ પાસેથી ઓનલાઈન સાંભળી છે તે હું મારી ભાષામાં જણાવવાની કોશિશ કરું છું. કાંઈ ભૂલચૂક થાય બોલ્યામાં તો મને માફ કરશો. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કબરાઉ આવેલામાં મોગલધામ કબરાઉના ઇતિહાસ વિશે. મણિધર બાપુએ જણાવેલા ઇતિહાસ પ્રમાણે બાપુ કહે છે, હું અહીંયા મજૂરી કરવા આવેલો અને મજૂરો જ કરતા હતા. બાપુએ કહેલું છે કે અહીંયા મોગલમાનું એક સ્થળ છે અને અહીંયા ધોળા દિવસે માણસો આવી રહ્યા છે અને તમે ગામના લોકોને પણ પૂછી શકો છો. અને આ એક કાઠીનું ગામ છે, ગામનું નામ છે દાહોસરા. આ ચારણોનું ગામ છે. અહીંયા જહાલ પણ અહીંયા આવેલા અત્યારે કહેવામાં આવે છે તે નડાબેટ આઈ વરુડી શંકરાની દીકરી હતા અને માતાજીને મારું માપ પરણ્યા હતા એટલે નવઘણ પીપરાળી પરની નીકળ્યો એટલે માતાજી ત્યાં નવઘણના પાલે ગયા એટલે તેને નડાબેટ તરીકે ઓળખવામાં આવે છે. બાપુ એવું પણ કહે છે કે જ્યાં પાણી હોય ત્યાં ચારણોના નેહડા હોય અને ચારણો સાથે ભેંસો હોય અને ચારણો કાવડિયામાં લઈને માતાજીને રાખતા. આગળ જણાવ્યું છે, જ્યાં આપણે દીવો કરીએ છીએ તે સાચી નિશાની માતાજીની છે અને ત્યારે દીવો જ આપણે કરતા હતા અને આ દીવો નથી પણ આપણો ભાવ છે, એટલા માટે આપણે પ્રેમથી માતાજીને દીવો કરીએ છીએ. અને સાચા નગારા તો મેઘ વગાડે છે. અહીંયા માં આથમણી દિશામાં બેઠા છે અને જેથી માતાજીની ઈચ્છા એવું જ માતાજી કરતા હોય છે. માતાજીને અહીંયા રોકાવું હતું એટલા માટે માતાજી રોકાઈ ગયા એવું બાપુનું કહેવું છે. બાપુનું નામ છે મણિધર બાપુ. બાપુ આ મંદિરની સેવા પૂજા કરે છે અને મંદિરનું ધ્યાન પણ રાખે છે, બધી જ વ્યવસ્થા પણ સંભાળે છે. પછી આગળ બાપુ વાત કરતા જણાવે છે કે બાપુને નાગણીએ ડંખ માર્યો હતો, એ પોતે જ હતા માં મોગલ. અને બાપુનું કહેવું છે કે હું પ્રૂફ વગર માનતો નથી, એટલા માટે હવે બાપુએ આગળ પ્રૂફ માંગ્યું અને બાપુનું કહેવું હતું કે હું અંધશ્રદ્ધાનો વિરોધી છું અને હા, શ્રદ્ધા જરૂર હોય છે, હું માનતો નહોતો. પછી તો માતાજીએ મણિધર બાપુને કહ્યું, દીકરા હું એવા માણસ ગોતું છું અને બાપુ એક ચરણના દીકરા છે, એટલે માતાએ એમના પર પ્રસંગી દોડી. મિત્રો, સામે તમે જોઈ શકો છો અંગક્ષેત્ર છે. અહીં મંગળવારના બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે. જમણી સાઈડ લેડીસો માટે અને ડાબી સાઈડ ભાઈઓ માટે પ્રસાદ લેવાની વ્યવસ્થા હોય છે. તો જરૂરથી માનો પ્રસાદ ભાવથી લેજો. તમે જોઈ શકો છો ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે અને જય મા મોગલ જય માતાજીનો નાદ પણ કરી રહ્યા છે. તમે સાંભળી શકો છો. મને જાગૃત કર એવું માતાજીએ મણિધર બાપુને કહ્યું. દર્શક મિત્રો, આ હતો કબરાઉ મોગલધામ કચ્છનો ઇતિહાસ. જરૂરથી કોમેન્ટ કરો અને તમારા બધા જ મિત્રોને શેર કરો અને કોમેન્ટમાં લખો જય મા મોગલ. દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે આ માહિતી મને યુટ્યુબમાં બાપુના પ્રવચનો દ્વારા મળેલી છે. જો કંઈ ભૂલચૂક હોય તો મને માફ કરજો, કેમ કે અમે બહુ બધું સર્ચ કર્યું અને ઇન્ટરનેટથી ઉપર અને યુટ્યુબમાંથી માહિતી એકઠી કરી અને વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે. તો કંઈ ભૂલચૂક થઈ હોય તો હું ક્ષમા પ્રાર્થી છું. આ ઇતિહાસ અને વિડીયો મિત્રો આગળ જરૂરથી શેર કરજો અને જરૂરથી કોમેન્ટમાં જય મા મોગલ લખજો. અને મોગલમાં દયાળુ છે, જરૂરથી તમારા દુઃખ પણ દૂર કરશે. તો જય મા મોગલ. બની શકીએ એટલો આ વિડીયોને તમારા ગ્રુપમાં અને બધી મોગલ છોરુને શેર કરજો. જય માતાજી.
જય મા મોગલ મિત્રો, આપણે મંદિર પરિસરની અંદર આવી ગયા છીએ અને તમને હું અંદર દર્શન, આ ભાવિ ભક્તો છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તો તમને જોઈ શકો છો કે મંગળવારના અહીં મેળા જેવું વાતાવરણ હોય છે અને અંદર તો બહુ જ ભીડ છે, પણ આપણે તમને જેમ બને એમ હું ચારે બાજુનું પરિસરના દર્શન કરાવવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો.
જય મા મોગલ.
ચાલો
કબરાઉ મોગલમાના ચમત્કાર વિશે જણાવું તો દોસ્તો, તમે બધા સારી રીતે જાણતા હશો કે કચ્છ જિલ્લાના કબરાઉમાં માતા મોગલનું ધામ આવેલ છે, જ્યાં હજારો ભક્તો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે અને માતાજીના આશીર્વાદ મેળવીને પોતાના જીવનમાં સુખ પ્રાપ્ત કરતા હોય છે. માતા મોગલ પણ ભક્તોના દુઃખ દૂર કરવા માટે જાણીતી છે અને જો કોઈ ભક્ત સાચી શ્રદ્ધા અને પૂર્ણ આસ્થા સાથે આ મંદિરમાં આવે છે તો મા મોગલની માતા ક્યારે એને ખાલી હાથે નિરાશ જવા દેતી નથી.
મિત્રો, મંગળવારના અહીંયા મેળા જેવું વાતાવરણ હોય છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આ ભાવિક ભક્તોની ભીડ છે ચારે બાજુ. તમને હું બતાવવાનો પ્રયાસ કરું તો અહીં તમને મેળા જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે ચારે બાજુ. હું તમને કેવી રીતનું વાતાવરણ છે મિત્રો તમે જોઈ શકો છો. ભાવિક ભક્તો મંગળવારે અહીં તમને એકદમ ભીડ અને જાણે મેળામાં આવ્યા હોય એવું તમને લાગશે.
સારું સારું.
મેળો જ છે ભાઈ. જો પાછળથી ભાઈ આપણને કહી રહ્યા છે કે મેળો જ છે, તો અહીં બધા મોજ કરી રહ્યા છે. તો મિત્રો તમે જરૂરથી પૂરા એન્ડ સુધી વિડીયો જોજો.
માતાજીના મંદિરમાં મણિધર બાપા બિરાજમાન છે, જેઓ ભક્તોના દુઃખ સાંભળે છે અને તેમાંથી બહાર નીકળવા માટેનો રસ્તો બતાવે છે, જેથી કરીને ભક્તો પોતાના દુઃખોથી મુક્તિ મેળવી શકે છે. માતા મોગલના ધામ ઉપર ભક્તોની એટલી બધી આસ્થા છે કે દૂર દૂરથી અહીં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. વળી માતાજીની પાસે જે પણ ભક્ત પૂર્ણ આસ્થા સાથે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે કહે છે તો તેને માતાજી હંમેશા આશીર્વાદ આપે છે અને બધી મનોકામનાઓ પૂરી કરે છે. માતાજીએ અત્યાર સુધી લાખો લોકોની સંખ્યામાં આવેલા ભક્તોને પોતાના પરચા બતાવ્યા છે અને આજે પણ તેઓ પરચા બતાવતા રહે છે. આવી સ્થિતિમાં આજના આ લેખમાં તમને માતા મોગલના ચમત્કાર વિશે વાત કરવાના છીએ.
દોસ્તો અહીંયા આપણા મિત્રોને મળ્યા છીએ, તો એ
નીલભાઈના ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
Thank you.
અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
વાહ રે વાહ, ભલે, ખૂબ ખૂબ આભાર મિત્રો.
માતાના પરચા અપરંપાર છે. તેવો જ એક કિસ્સો ધનરાજભાઈનો હું તમને મેં લેખ વાંચ્યો છે ક્યાંક, એ તમને મારી ભાષામાં જણાવવાની કોશિશ કરું. ધનરાજભાઈ નામના એક વ્યક્તિના ઘરે પુત્રનો જન્મ થયો હતો, જેની પરિવારમાં બધા લોકો બહુ જ ખુશ હતા. ત્યારબાદ થોડોક સમય પછી 7 વર્ષના દીકરાનું મૃત્યુ થયું હતું. પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ધનરાજભાઈ તેમના પુત્રના મૃત્યુ પછી ખૂબ જ દુઃખી જીવન વિતાવી રહ્યા હતા. ત્યારબાદ તેઓએ માતા મોગલના ધામમાં દર્શન કરવા માટે આવ્યા હતા, જ્યાં તેઓએ દીકરાની મનોકામના વ્યક્ત કરી હતી. આ સાંભળીને ત્યાં સ્થિત બાપાએ કહ્યું હતું કે જો તમારા ઘરે કોઈ નિશાનવાળો પુત્ર જન્મે તો સમજી જજો કે તમને માતાજીએ પુત્ર આપ્યો છે. આટલું સાંભળીને ધનરાજભાઈએ માનતા રાખી હતી અને કહ્યું હતું કે જો મારા ઘરે પુત્રનો જન્મ થશે તો હું માતાજીના ચરણોમાં 13,000 રૂપિયા પૂરા અર્પણ કરીશ. જો કે આ સમયના થોડા સમય પછી જ ધનરાજભાઈના ઘરે પુત્રનો જન્મ થયો હતો અને તેને એક નિશાન પણ હતું. આ નિશાન જોઈને ધનરાજભાઈ અને તેમનો પરિવાર માની ગયો હતો કે આ માતા મોગલ દ્વારા જ આપવામાં આવેલ પુત્ર છે. જેના પછી ધનરાજભાઈ 13,000 રૂપિયા લઈને માતાજીના ચરણોમાં અર્પણ કરવા માટે અને માનતા પૂરી કરવા માટે આવ્યા હતા. જો કે મણિધર બાપાએ આ પૈસામાં 1 રૂપિયો ઉમેરીને બધા જ પૈસા ધનરાજભાઈને પાછા આપી દીધા હતા. તો બાપુ હંમેશા કોઈ પણ એ જાતનો એક પણ રૂપિયો લેતા નથી, સામો 1 રૂપિયો ઉમેરી અને અવારનવાર કહેતા હોય છે કે બેન કુંવાસી દીકરી તમારે ત્યાં તો દુઃખી હોય એને આપી દેજો.
મિત્રો, અહીં ગેટની એક્ઝેક્ટ બાજુમાં ફ્લેવર ઝોન નામની ભાઈએ નવી દુકાનનું ઓપનિંગ કર્યું છે આજે જ. તો અહીં આપણને મેંદુવડા, દાલવડા અને ઇડલી સંભાર બહુ જ ટેસ્ટી મળી રહેશે, તો તમે ચોક્કસથી અહીં ટ્રાય કરજો. તો મિત્રો, અહીં હું નાસ્તો કર્યો છે, બહુ જ મસ્ત અને ટેસ્ટી છે, તમે જરૂર અહીંયા ટ્રાય કરી શકો છો. દાલવડા, મેંદુવડા મિક્સ છે, તો જરૂરથી તમે અહીંયા આવજો અને આ ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો, વિડીયો હવે વિરામ તરફ જઈ રહ્યો છે. પૂરો વિડીયો એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી તમારા અભિપ્રાય જણાવજો કમેન્ટમાં, અને મારી ચેનલમાં જો તમે પ્રથમવાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો.